અઠવાડિયાનો અઠવાડિયાનો ગુદાનો છે, અઠવાડિયાનો. હા, પછી જો રક્ષાબંધન રાખડી બોધવા જાય છે. જો કે યોને હજી ચેવડી મોટી હોય ને ભાઈની રાખડી બોધવાની છે હજી ગુડા. અલ્યા ભત્રીજા, ઓય, હું શું કહું છું, આપણે કાલ રોધન છે કોક બનાય તારી
હા. હમ હા, ઘરમાં તો કોઈ પડી નહીં કાકા,
સમજાય કાચી મૂકીને જોવા છે ને વાત કરીને
કોઈ કંકોડા મેક્યા નહીં.
નહીં કશું એ જા તારી વાની તો
ના, માં કાચી કઈ મરવાની હ.
માનવાની ના બોલ મૂર્ખા, તારું મારો બેનો ડોજો એ બધા આવે. એક તો તને તો બોલતા આવે છું નહીં, બોલતા આવે છું નહીં. તને શું લાવવાનું છે ખબર છે તને? કોઈ લાવવાનું છે એમ કહું છું?
ઓવા, ભજીયાનો લોટ અને પાતળાના પત્તા લેતા આવજો.
શું લાવવાનું છે? પૈસા લોટ પાત્રાનો પત્તો, ઈંડાનો પત્તો લે, ઈંડાનો પત્તો નો બનાવી આવે કશું તાઈ જો જાણજો બંજો કરવો ને પાત્રાનો પત્તો લે. હું ભાઈ જો છેલ્લી લે તો હેડે ભાઈ, લે તો આવું.
હા કાકા, લેતા આવો.
હે હા, વજન છે ને આ બધું ચોથી હોય વચમાં હવે આ સરકાર મારી હે છે, સરકારે કેવું કાઢ્યું. અને પેરન પેરન લેતો હેડ, મારું પેરન હેડ તો જો પેરન, મારું પેરન વળગ્યું છે જોજો.
લો કાકા, લો કાકા, પહેરી પહેરીને ફરતા હોય તો.
એટલે હોની એ તો નહીં આવે છું પાછું. દાજો છે દાજો આટલી કઈ કદી છે ને બોલ બોલતો છે કે થોડું બોલતો છે કે ને એના મુજબ બોલતો જ નહીં આવું છું પાછું. એ હું કીધું ભાઈ ભત્રીજા, એ એ પેલી ભેંસો ચાર નોખી જાય પાછો.
હા, સારું.
હા પાછો ના આવીને પછી મારા નહીં મેળું.
હા શંભુજી, બસ મજામાં.
સમજા ભાઈ, મજામાં?
હો, કેવું ચાલે તમારે?
એ અમારે આમ તો સારું જ ચાલે છે, ભગવાનની દયા જ છે. ખેતીવાડી છે, ભેંસો છે, પણ એક પાવડું ટેન્શન આવી ગયું.
શું ટેન્શન આવ્યું?
એટલે આ તહેવાર ચાલુ થયા, કાલ રાંધણ છઠ છે અને મારા છોકરા નોકરીનો ઓર્ડર આવ્યો.
એટલે શંભુજી, નોકરી ના મેલાય છોકરાને ફર તારે.
એટલે આ ભઈલા નો ચમ મેલાય, મેલવો પડે અત્યારે ને. આટલો અત્યાર સુધી આપણે એને ભણાયો ગણાયો, ખર્ચા કર્યા, શાના માટે કર્યા? નોકરી ઓલી.
એ છોકરાને બહાર નોકરી તો મેલો શંભુજી, પણ આ સમય બહુ ખરાબ ચાલે છે.
વાત સાચી અત્યારે, પણ મને મારા છોકરા ઉપર વિશ્વાસ છે, કોઈ વાંધો નહીં આવે,
બરાબર, તો સમય આવે જોઈ જાય તાર.
જોયું જાય તાર.
ખાવું છોડું કચલા જેટલા, ખાવું છોડું કચલા જેટલા. અલ્યા ભત્રીજા,
હા
સોફેજ બધા હજી તો જો લે અમારે હેજ જે અમારે ચણાનો લોટ છે અને પેલા એરંજોનો પચા એરંજોની પાથરોનો પચો છે, બરાબર મૂકી છે.
હા રહ્યો.
આપણે અમે ગોટા બનાવવાના બધું હોય છે, મૂકી દે હેજ. હા, અને તું હું શું કહું છું, હરખું મૂકી દે પાછો.
હા.
કાકા, લો કાકા, લડો તાર, હું જાઉં નોકરી.
હા હા ભાઈ. એટલે ભાઈ આ તહેવારોમાં તને મોકલવાનું મન તો નહીં થતું, બરોબર?
હા,
પણ હવે શું કરું, હું એ મજબૂર છું. સરકારી નોકરી, તારો ઓર્ડર આવ્યો છે તો મોકલવો તો પડશે જ.
પણ કાકા ચાલે એવું નહીં.
એટલે ભાઈ વાત સાચી છે, પણ હવે શું કરીએ તાણ બોલ, નોકરી તારે જવું જ પડશે કે. તો તું તાર હા સુખ શાંતિ જા, કોઈ ચિંતા કરતો નહીં.
હા, તો આપણા હાથમાં કાકા.
હા, તું તાર હું શું બધું સંભાળી લઉં.
હા કાકા, અને મારી માને દવા ને બધું ટાઈમસર આપી દેજો, એ થોડી બીમાર છે.
હા ભાઈ, હા નક્કી નક્કી હો, સુખી થા જા.
હા કાકા, હો, હું જોતા.
હા હા હાલજી હો ભાઈ. મારો એકનો એક છોકરો છે, મોકલવાનો મારો આનો જીવ થાય, પણ હવે એને સરકારી નોકરી આવી છે, મારે નાય કેવી રીત પાડવી? હૃદય ઉપર પથ્થર મેલી અને મારે એને મોકલવો પડ્યો.
ભાઈ સુરેશ. હલો ભાઈ, ક્યાં આડ્યો? હા, નોકરી અડ્યો ભાઈ.
આજ તો રોધન શર્ટ છે ને?
રોધન સર, પણ નોકરીનો ઓર્ડર આવ્યો, શું કરું કે?
ના ના, નોકરી કરી બધા બાપાએ બહુ મજૂર કરી, બહુ નોકરી મહેનત કરી આવીએ તારા.
હા યાર, નોકરીનો ઓર્ડર આવ્યો એટલે તહેવારમાં જવું પડશે.
ના, તહેવાર તો આવીને જોઈ આવા તો કોમ ધંધો જ કરવો પડે, નોકરી પહેલા જવું પડે.
સારું, તમે મળીએ.
હા.
બધું રમણ ભમણ કોઈ સવાના. શંભુજીને શું કરે છે હોય? શંભુજી,
હા અલ્યા ભાઈ જો ને કોમ કાજ કરીએ છીએ થોડું ઘણું ઢોરોનું ને એવું.
શું કરો છો? હમ તો કંઈક સ્વાદન સટનું હારું હારું ખાવા મળે, હાલો ભજીયાની વડવાની મેક આવે છે.
અલ્યા ભાઈ વાત તો તારી સાચી છે, પણ હવે જો ડોશી મોદી છે અને છોકરો પાંચ વાગે જતો રહ્યો.
જતો રહ્યો?
અલ્યા હો ભાઈ જતો રહ્યો.
કઈ જતો રહ્યો?
એટલે સવારે પાંચ વાગે જતો રહ્યો.
શંભુજી, હવે કોઈને કહેતા ના, મને હો કીધું તમે કોઈને કહેતા ના બીજું કોઈ આવું હો.
હા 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 આવી રીતે બોલે કોઈને કહેતા નો.
હા કાકા, પાલક બાલક વાઢું?
પાલકની વાંચી છે તું પાલકની વાંચે, હું તો મારું માથું વાંચે છે વાત કરી તઈ લાયા છે તું એ જ વાંચવાનું હોય ને બનાવી લે તું તું કાપ પછી લોચ બોચ ભેગું કરી પછી બનાવીએ.
હા. હા.
હું કીધું અને હું શું કહું, પેલા કોરા પાંચ ચોથી પેલું જીની મેં કીધું લાયો તો કિલો જી લાયો તો.
હા. હોવા.
હા જો બરોબર ને તો પછી તાર કાશી શું તું ના કરે પાછું.
રઘુભા,
હા એ આવું આવું ભાઈ મેં લાવો.
હા,
હા બે
શું ચાલો કો?
ઓ ચાલે છે કે કે શાંતિ છે તથા આપણે આપણે રોજે પોતા પોતા બનાવી તું ખાઈ જા.
હા, તમે ખાવાની ચો વાત કરો?
ચમ
તમે ગોમની વાર રાખો, ગોમમાં શું થાય છે અહીં?
ગોમમાં છીએ ને જો બહાર છીએ ગોમની ક્યાં કે
હા, પેલા શંભુજીનો છોકરો જતો રહ્યો આજ પહોંચવા છે, આજ સવારે પહોંચવા છે.
કઈ. હા તને છે ખબર પડી?
આજ શંભુજી મળ્યા હતા તો કહેતા હતા આજ જતો રહ્યો પહોંચવા છે સવારે.
અરે રે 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 રે
થોડી ગોમમાં વર રાખો, શું ખાવા દાડા ગાડે હું તમે આટલી ગાડા
ના ના ભાઈ ખાવા મોજા નહીં કાઢ્યા.
બે હો તાણ.
અરે ભત્રીજા
હા.
છોકરો જેટલો ડાયો છે બિચારો.
કાકા, આવું થયું?
શંભુજી છોકરો શંભુજી છે શંભુજી છોકરો જતો રહ્યો પહોંચવા છે.
સાચું હો?
તારી કશું કરવું નહીં. હું પેલા રણજીતજીને બરાબર અને પેલા કહેતો આવું લોકોનું હું કીધું કશું કરતો ના હતા.
હા. હા.
પગથી જમીન ને હરીશા એવી વાત છે. છોકરો જેટલો બિચારો ડાયો છો એક ના એક બિચારા આપણી આવી હાલત છે તે બિચારા શંભુજી જેવી હાલત હતી.
શું બાબુભા?
એટલે તમારે ઘેરે જ આવ્યું
ચમ
છું. આમાં ખબર જ નહીં પડી.
ના, હું બહારથી આવું રહું.
શંભુજીનો છોકરો જતો રહ્યો પહોંચવા છે. તારે તું હાલ પહોંચવા જતો રહ્યો.
આજ પોત વાગે તમે આવો, મારો રૂમાલ લઈને આવું.
પેલા કાળુજીને કે કહેતા છું હે હું કહેતો આવું બીજે બે તો.
હા હા.
ઓ રણજીતજી, તમે ક્યાં હેડ્યા હતા રૂમાલ લઈ?
જ્યાં શંભુજી છોકરો જતો રહ્યો, સાચું કહું.
શું વાત કરો? હારો હડો તાન, હું રૂમાલ લઈને આવું.
હા રોડો.
ફોન આવ્યો.
હા હા કઈ ના હોય. અરે અરે, આવું થઈ ગયું? હે ભગવાન. હે ભગવાન, આપણે શું કર્યું? આપણો હારો મોણા હતો. હે ભગવાન, અરે રે રે,
એક બાજુ વરસાદ. હવે જે થવાનું શું થશે પ્રભુજી? આ તો મને અવાજ આવે બધા. હવે કાકા નહીં જો, કાકા નહીં જો, હવે સવારનું શું થઈ ગયું?
હે ભગવાન, આવું કર્યું તોય.
આ તો અમને સમાચાર બની ગયા. કાકા તો મોટી કાકા તો આ તો આ નસીબમાં હતું શું થતું? આ તો લખેલું હોય ભગવાનને. કાકા થઈ ગયો, કાકા થઈ ગયો.
શંભુભા, શું થયું?
છોકરું નહીં મળી ગયું યાર.
કઈ
યાર, ત્રીજું કીધું છે યાર તે મને.
અલ્યા, મેં એવું નહીં કીધું.
કાંઈ નહીં.
મેં તો એમ કીધું કે સવારે છોકરો લઈને આવી ગયો. એમાં જોવો છો આમ તમે?
જતો જતો રહ્યો એમાં આટલો બધો ને, જતો રહ્યો એમાં આટલો બધો ને. અરે યાર, ચિંતા નહીં કરવાની યાર. મારી વાત વાપરો તમે, એમાં નહીં રોવાનું હોય. મારી વાત વાપરો તમે. હું બેઠો નહીં, હું નહીં બેઠો. પોચ મોણા ઈયોના લાવો ને પોચ મોણા આપણા ભાઈ, એનો ઊંચાઈ પાડી દેવાનો હોય યાર.
અલ્યા પણ હું છે, હું કરવા પહોંચવાના લાવું? આ તહેવાર છે, સમજાને તહેવાર કરવા દો ને સુખ શાંતિ.
એ એવું એ તો બધા બધા સંપૂર્ણ આવું બને છે યાર, બધા આવું બને છે. એમાં ટેન્શન ના લેવાનું હોય યાર.
અલ્યા પણ હું હના મોણા લાવું, હું કરવા લાવું હું?
છોકરો જતો નહીં ગયો યાર.
એટલે એ છોકરો જતો રહ્યો કે તો જતો રહ્યો?
જો જો કન છે છોકરો લઈને લઈને આવી ગયો.
અલ્યા આવો, આવીને આવી થોડીક વાતો ફેલાવો છો.
એ નહીં યાર બંધાય એમ નહીં જાય. એ નહીં મારી વાત અરે
ખોટી વાતો ફેલાવો છો મારી. પેલા વાત તો પૂરી.
શું કીધું શું કીધું તું? છોકરો લઈને આવી ગયો યાર.
તો શંભુજીએ કીધું મને આજે.
અરે યાર તમે શું થાય આજે લઈને છોકરો છે?
તમારા કોઈ ધંધા.
મારા ક્યાં તો રોટન છે બગાડી નાખે બધું, ભજીયા ને ભજીયા બધા છોકરાને બધું નાખી દીધું યાર. ખબર નહીં પડતી યાર. આ બહુ પણ નહીં યાર તમે અલ્યા પણ પણ એને ખબર પડવી જુઓ ને યાર તાની.
એટલે આ કોકની વાતો હોભળો પેલા હરખી રીતે. એટલે તને કેને કીધું?
તમે તો મને સવારે કીધું તું.
અલા ભાઈ, કીધું તું પેલા પૂરી વાત હોભળવી પડે તારે યાર.
અરે આ
તારે કોકનો આવો ને આવો જ વિચારો રાખો તમે. છોકરો ખરાબ કરવા બેઠા છો. મારો છોકરો તો મારો છોકરો તો સવારે પાંચ વાગે નોકરી ગયો છે.
રોટન ચટણી પથારી પડી નાખી યાર તાની આગી.
મેં એમ કીધું હતું. એટલે વધારે બગાડી તમે આખા ગોમડી આવી રીત કરી કરીને તો કોઈ ભણ ભણ છે તમને? અને તું એ સગલા હોય આઈ છે ને.
અને તમે શું તને રોતા હતા તો તમે હું ભલા આદમી તને રોતા હતા
હે?
તમે રોતા હતા કેમ આટલું બધું તારે?
એટલે મારો તો આઢું મરી ગયો તો.
આટલું મને દીધું ને તો હું ભલા આદમી આટલું પાછા આ તો કેવું ના પડે.
હોવા. તારે પૂછવું તો પડે ને. આવી રીતે કોકની તમે રોધણ બગાડજો.
હું
પેલા વાતને પૂરેપૂરી વભળવી, પછી જ આગળ જઈને એની જાહેરાત કરવી. આવામાં તો કોકના તહેવાર બગડે અને કોકના હાર્ટ એટેક આવી જાય.
શંભુજી
આવી વાતો કરો એમાં તો
શંભુજી પણ આ મેહુલે મને કીધું હતું ને કે હું આવું નહીં યાર, મને આવું થોડું કરું યાર આટલી ઉંમર યાર.
સારું હેડો. હવે મારી વાત વાપરો.
હે
બધાને ગેરસમજ થઈ છે, બરોબર?
હે હે
વાતો વાપરવામાં. એટલે હવે આ રોધન છઠનો તહેવાર છે, બધા સારું સારું બનાવો અને સારું સારું ખાઓ અને મજા કરો છો.
હે હું સારું બનાવે યાર, પેલે છોકરી નોઈ દીધું છે યાર. હવે હું સારું બનાવે હું અટક જતી હું અટક જતી પથારી ફેરવી નાખી.
ચલો હડો હવે. એ તો ફરી જાય તાણ પેલા વાપરવું પડે.